અરવલ્લી જિલ્લાના મેઘરજ જેવા અંતરિયાળ વિસ્તારમાં રહી પાણીપુરીની લારી ચલાવી ગુજરાન ચલાવતા પરિવારના પુત્રએ ડોક્ટર બનવાના સપનાને પૂરા કરવા પરેશાનીઓ વેઠવી પડી. પાણીપુરીવાળાના પુત્રએ MBBS ક્વોટાની બેઠક ગુમાવી પડી અને તેણે હવે ફરીથી એડમિશન લેવા માટેની પ્રક્રિયા હાથ ધરી છે. MBBSનું એડમિશન મેળવેલ વિદ્યાર્થીએ પોતાની જાતિના પ્રમાણપત્રના વિવાદના કારણે 2 વર્ષનો અભ્યાસ બગાડવાનો સામનો કરવો પડ્યો. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પાણીપુરીની લારી ચલાવતા પરિવારના પુત્રએ અંતરિયાળ વિસ્તારમાં અભ્યાસ કરી ડોક્ટર બનવાના સપના જોતા પરિવારના પુત્રએ કપરી કસોટીમાંથી પસાર થવું પડ્યું છે. ડોક્ટર બનવા માટે સપના જોતો વિદ્યાર્થી અલ્પેશ રામસિંહ રાઠોડ 2 વર્ષ અગાઉ ગાંધીનગર મેડિકલ કોલેજમાં MBBSના અભ્યાસ માટે એડમિશન મેળવ્યું હતું. અભ્યાસના નવા માસ બાદ તેના જાતિના પ્રમાણપત્રના વિવાદને લઈ તેનું એડમિશન રદ કરાયું. અભ્યાસ અધૂરો રહી જવાના ડરથી તેણે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા, જ્યાં તેને પહેલા રાહત મળી અને બાદમાં ફરીથી નિરાશાજનક સમાચાર મળ્યા, જેને લઈ અલ્પેશ રાઠોડે સુપ્રીમ કોર્ટમાં અભ્યાસ બચાવવા માટે અરજી કરી. એડમિશનને લઈ સ્ટે આપતા રાહત મળી હતી. જોકે વિદ્યાર્થી તરીકે તેના અભ્યાસમાં અડચણને લઈ ચિંતાઓ સતાવી રહી હતી. આ દરમિયાન હવે તેણે ફરીથી એડમિશન નવેસરથી મેળવવા માટે પ્રક્રિયા શરૂ કરવાનો નિર્ણય લીધો છે. હાલ તો જો કે અલ્પેશ રાઠોડે અભ્યાસના 2 વર્ષ બગાડવા છતાં નવેસરથી જ એડમિશન લઈ પોતાનું અને પરિવારનું સપનું પૂરું કરવા માટે પ્રયાસ શરૂ કર્યો. આ મુજબ હવે તેણે ફરીથી એડમિશન લેવા માટે થઈ સુપ્રીમ કોર્ટમાં કરેલ અરજી વિડ્રો કરી લેવાનો નિર્ણય કર્યો. આમ હવે પાણીપુરીની લારી ચલાવતા પિતાના પુત્રએ પોતાની મજૂરીના એક એક રૂપિયાની કમાઈને પોતાના અને પિતાના સપનાને સાકાર કરવા માટે અભ્યાસમાં મહેનત કરવા પાછળ લગાવી દીધી છે.
મારું નામ રાઠોડ અલ્પેશ છે. અમે ઉત્તર પ્રદેશના રહેવાસી છીએ અને છેલ્લા 15એક વર્ષોથી ગુજરાતમાં રહીએ છીએ. મારા ફાધર પાણીપુરીની લારી ચલાવે છે અને વર્ષ 2023, 22-23માં મેં MBBSમાં એડમિશન લીધું હતું, જે મારું એડમિશન 9 મહિના પછી કેન્સલ થઈ ગયું. એના પછી અમે હાઈકોર્ટ ગયા અને ત્યાં અમે કેસ જીતી ગયા અને એના પછી પાછી કોલેજ ચાલુ પણ થઈ ગઈ. પરંતુ એડમિશન કમિટી ઉપરવાળી કોર્ટમાં ગયા અને ત્યાંથી કેસ અમે હારી ગયા. એના પછી અમારા એડવોકેટ આનંદ શર્મા અને હિમાંશી બલોતી મેમ સુપ્રીમ કોર્ટમાં ગયા, ત્યાંથી અમને સ્ટે મળ્યો, જેના માટે હું સુપ્રીમ કોર્ટનો આભારી છું. અને એડમિશન પાછું મારું ચાલુ થઈ ગયું, પરંતુ એડમિશન સ્ટે બેઝ પર હોવાના કારણે મને મેન્ટલ સ્ટ્રેસ થતો હતો કે આ એડમિશન ગમે ત્યારે કેન્સલ થઈ શકે છે. અને મારી જે આ વખતે મેં નીટ આપી છે 2024માં, જેમાં 644 માર્ક્સ છે, એ શાયદ એ બી બગડશે અને એડમિશન જતું રહેશે તો એ પણ બગડી જશે, તો કંઈ પણ હાથમાં રહેશે નહીં. એટલે મેં કેસ વિડ્રો કરવાનો અમે પગલું લીધું ને મારા ફેમિલીએ પણ એમાં સપોર્ટ કર્યો ને એમને જ આગળ વધારીને કીધું કે કેસ આપણે પાછે લઈ લઈએ છીએ ને જે કંઈ કોલેજ મળે, સેલ્ફ ફાઇનાન્સ કે GMERS, એમાં આપણે એડમિશન લઈશું ને અમે ટેકો કરશું, એવું કહીને અમે કેસ વિડ્રો કરાયો અને અત્યારે મારું એડમિશન GMERS medical college ગાંધીનગરમાં થઈ ગયું છે. અને હવે આટલા 2 વર્ષ જે મારા બગડ્યા છે અને જે ધક્કા મેં ખાધા છે, એના કારણે મારા પરિવાર ઉપર બહુ તકલીફો બેઠી છે ને અમે કે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.